કેમ છો મિત્રો? આજે હું તમારા માટે લઈને આવી છું મેથીના ગોટાની રેસીપી. મેથીના ગોટા ઘરમાં બધાને ભાવતા હોય છે, પરંતુ જ્યારે તે ઘરે બનાવવાની વાત આવે તો તે બહાર જેવા સોફ્ટ અને જાળીદાર નથી બનતા. ઘણીવાર આ ગોટા તેલ પી જતા હોય છે તો ઘણીવાર તે બહારથી લાલ થઈ જતા હોય છે. તો આ બધા જ પ્રોબ્લેમને સોલ્વ કરી દે એવા મેથીના ગોટાની રેસીપી શરૂ કરીએ.
ગોટા બનાવવા માટે મેં અહીં ચણાનો લોટ એટલે કે બેસન લીધું છે. આ લોટને આપણે ચાળણીની મદદથી સારી રીતે ચાળી લઈશું. મેં અહીં 2 કપ ચણાનો લોટ લીધો છે, પરંતુ તમારે જેટલી ક્વોન્ટિટીમાં ગોટા બનાવવા હોય તે પ્રમાણે તમે લોટને વધુ કે ઓછો લઈ શકો છો. પરફેક્ટ ગોટા બનાવવા માટે લોટ ચારેલો હોવો ખૂબ જ જરૂરી છે. અહીં આપણો બધો જ લોટ ચરાઈ ગયો છે, તો હવે તેમાં ઉમેરવાનો મસાલો તૈયાર કરી લઈએ. મસાલો બનાવવા માટે મેં એક ખલ લીધો છે. તેમાં 1 ચમચી કાળા મરી, 1 ચમચી આખા સૂકા ધાણા, અડધી ચમચી અજમો અને અડધી ચમચી જીરું ઉમેરી બધી જ વસ્તુને દસ્તાની મદદથી વાટી લઈએ. અહીં આપણે બધી જ વસ્તુનો અધકચરો ભૂકો તૈયાર કરવાનો છે, માટે તેને વધુ વાટવાની જરૂર નહીં પડે. પરંતુ જો તમારે આ રીતે ના વાટવું હોય તો મિક્સરની અંદર પણ આ રીતનો ભૂકો બનાવી શકો છો. બધી જ વસ્તુ સારી રીતે વટાઈને એનો અધકચરો ભૂકો તૈયાર થઈ ગયો છે. તો આ મિશ્રણને આપણે સાઈડમાં લઈ લઈએ. હવે ગોટા માટેનું બેટર બનાવવા લોટની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ અને વાટેલો મસાલો એડ કરી બધું જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં તમને પસંદ હોય તો થોડી ખાંડ પણ તમે ઉમેરી શકો છો. મેં ખાંડનો ઉપયોગ નથી કર્યો. અત્યારે આપણે બાકીનો મસાલો એડ નથી કરવાનો. હવે આ મિશ્રણમાં સહેજ હુંફાળું એવું પાણી એડ કરતા જઈ લોટને હળવે હાથે મિક્સ કરતા જઈશું. ચણાના લોટમાં ચિકાસનું પ્રમાણ હોવાથી તેને ઠંડા પાણીથી કે પછી મસળીને બેટર બનાવશું તો એમાં ચિકાસનું પ્રમાણ વધી જશે અને ગોટા બરોબર પોચા નહીં બને. તો બસ થોડું થોડું પાણી એડ કરતા જઈ લોટને આ રીતે માત્ર ભેગો જ કરી લઈશું. હવે તેને 5 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. એટલામાં ગોટા માટે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું અને ગોટામાં ઉમેરવા માટે મેથીના ફ્રેશ પાનને મેં ધોઈને સરસ રીતે કોળા પાડી લીધેલા છે. ગોટા બનાવવા માટે અહીં આ રીતના મેથીના પાનનો જ ઉપયોગ કરવાનો છે. જો તમે તેની ડાળીનો ભાગ કટ કરીને ઉમેરશો તો ગોટા તેલ પી જશે અને તે ઓઇલ ફ્રી નહીં બને. હવે ચપ્પાની મદદથી આ રીતે પાનના એકદમ ઝીણા પીસ તૈયાર કરી લઈશું.
બધા જ પાન સારી રીતે કટ થઈ ગયા છે, તો હવે તેને ગોટામાં ઉમેરવા માટે લઈ લઈશું. તમારે ગોટાની અંદર લીલા ધાણા ઉમેરવા હોય તો એને પણ આ રીતે જ માત્ર પાનનો ભાગ લઈને કટ કરી લેવાનો. હવે 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો બેટરની અંદર સ્વાદ પ્રમાણે લીલા મરચાંના પીસ, 1 કપથી પણ ઓછા મેથીના કટ કરેલા પીસ અને અડધો કપ લીલી કોથમીરના પીસ ઉમેરીશું. અહીં આપણે મેથીના પાન અને લીલા ધાણાનો વધુ પડતો ઉપયોગ નથી કરવાનો. જેટલો ચણાનો લોટ લીધો હોય તેના કરતાં અડધાથી પણ ઓછા મેથીના પાન લેવાના છે. જો તમે કોથમીરના પાન ના ઉમેરવાના હોવ તો લોટ કરતાં અડધા મેથીના પાન ઉમેરી શકો છો. હવે જરૂર મુજબ પાણી ઉમેરીને બધી જ વસ્તુને હાથની મદદથી ભેગું કરી લઈશું. અહીં મેથી કે કોથમીરના પાનને બેટર બનાવી લીધા પછી જ એકદમ કોરા કરીને ઉમેરવા. જો તેને કોરા લોટમાં જ એડ કરી લઈશું તો ઘણીવાર લોટ પાન વચ્ચે કોરો રહી જાય છે અને પાન બેટર સાથે બરોબર મિક્સ નથી થતું, જેથી ગોટા બરોબર નથી બનતા અને તે ખાતી વખતે ગળામાં ફસાય છે. તો ગોટા અંદરથી એકદમ સોફ્ટ અને પોચા જોઈતા હોય તો અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખશું. હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તો હવે એમાં 2થી 3 ચમચી હુંફાળું તેલ અને 1 પિંચ જેટલો બેકિંગ સોડા ઉમેરી તેના પર 1 લીંબુનો રસ ઉમેરી લઈશું અને બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે વધુ સોડા નથી વાપરવાના, નહીં તો ગોટા લાલ થઈ જશે. અહીં બેટરમાં મેથીની કડવાશ હોવાથી 1 લીંબુનો રસ ઉમેરવા છતાં પણ આપણા ગોટા ખાટા નહીં લાગે. તો હવે આ બેટરને આપણે આંગળીની મદદથી 2-3 મિનિટ માટે સારી રીતે ફેટી લઈશું. બેટરને આ રીતે થોડીવાર ફેટવાથી તેમાં સરસ હવાના કણ ભરાશે અને આપણું બેટર એકદમ હલકું બની જશે, જે ગોટાને પોચા બનાવવામાં ખૂબ જ ઉપયોગી છે. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે ને હવે આ સમયે બેટરને હાથમાં લઈને આપણે આ રીતે ગોટાના શેપમાં પાડીએ તો તે આ રીતે સહેલાઈથી પડી શકે છે. તો આ રીતે આપણું બેટર હોવું જોઈએ. આ સમયે તમને બેટર વધુ થીક લાગતું હોય તો તેમાં થોડું પાણી એડ કરી લેજો અને જો તે વધુ ઢીલું લાગતું હોય તો થોડું બેસન એડ કરી લઈ આ રીતનું પરફેક્ટ બનાવી લેવું. બેટર વધુ થીક હશે તો ગોટા અંદરથી કઠણ બનશે અને જો બેટર વધુ પાતળું હશે તો ગોટા તેલ પી જશે. તો બેટરને આ રીતનું પરફેક્ટ બનાવી લઈ ફટાફટ ગોટા બનાવી લઈએ. ગોટા બનાવવા માટે તેલ આપણે પહેલેથી જ ગરમ થવા માટે મૂક્યું હતું. હવે તેમાં થોડો લોટ એડ કરીને ચેક કરીએ તો તેમાંથી બબલ્સ ઉઠવા લાગ્યા છે અને બેટર સહેલાઈથી ઉપર આવી જાય છે. મતલબ કે ગોટા તરવા માટે તેલ એકદમ પરફેક્ટ છે. તો હવે ફટાફટ ગોટા મૂકી દઈએ.
ગોટા મૂકતી સમયે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે, નહીં તો આપણા ગોટા બહારથી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. ગોટાને આપણે એની મેળે જ ઉપરની સપાટી પર આવવા દઈશું. તમે જોઈ શકો છો કે ગોટા આપોઆપ જ ઉપર આવવા લાગ્યા છે. હવે ઝારાની મદદથી તેને ફેરવતા જઈશું, જેથી ગોટા બધી જ બાજુથી સારી રીતે તળાઈ જાય. ગોટાની અંદર લાલ મરચું પાવડર કે હળદરનો ઉપયોગ આપણે નથી કર્યો, તેનાથી પણ ઘણીવાર ગોટાનો કલર લાલ થઈ જતો હોય છે, પરંતુ તમે જો તે ખાતા હો તો એડ કરી શકો છો. 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા ગોટા સરસ કૂક થઈ ગયા છે. તમારે એકદમ સફેદ ગોટા જોઈતા હોય તો આ સમયે તેને કાઢી લેવા, પરંતુ ગોટાને બહારથી થોડા ક્રિસ્પી અને બજાર જેવા ગોલ્ડન કરવા આપણે તેને હજુ થોડીવાર માટે કૂક થવા દઈશું. ગોટા બહારથી સહેજ ગોલ્ડન થઈ ગયા છે, તો હવે તેને ઝારાની મદદથી સારી રીતે તેલ નિતારીને કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા ગોટા એકદમ ઓઇલ ફ્રી અને રૂ જેવા પોચા તૈયાર થયા છે. આ ગોટાને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ અને ગોટા માટેની બેસનની ચટણી સાથે સર્વ કરી લઈએ. અને તરેલા લીલા મરચાં વગર તો ગોટાનો સ્વાદ અધૂરો જ રહેશે. ગોટા તોડીને તમને અંદરથી બતાવું તો ગોટા અંદરની બાજુથી પણ એકદમ જાળીદાર અને પોચા બન્યા છે. તો વરસાદની સિઝનમાં એકવાર આ ગોટાને ચોક્કસથી ટ્રાય કરજો.
એકદમ સોફ્ટ અને ઓઇલ ફ્રી એવા આ ટેસ્ટી ગોટાની રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.